નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતોની ચેનલ KD ગુજરાતીમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં કપાસના ભાવ કેવા રહી શકે છે અને કપાસની આવકો ઘટી હતી તો શું હવે કપાસની આવકોમાં વધારો થશે? તો વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું, તેથી વિડીયોમાં અંત સુધી જોવાનું રાખજો. સૌપ્રથમ કપાસ બજારની વાત કરીએ તો ગયા અઠવાડિયામાં કપાસ બજારમાં સારી એવી તેજી જોવા મળી હતી અને આ અઠવાડિયાની શરૂઆતમાં આવકની વાત કરીએ તો આવકની બાબત હાલ ચિંતાજનક છે. કપાસની આવકમાં વધારો થાય તેવી પૂરેપૂરી સંભાવના છે. આ અઠવાડિયામાં સેન્ટરો ખુલતાની સાથે જ ભરપૂર પ્રમાણમાં આવકો થવાની ધારણા છે. ઉપરાંત આપણે ગયા અઠવાડિયાના છેલ્લા દિવસોના આવકોની વાત કરીએ તો કપાસની આવકો સુધરી હતી અને તેના ભાવની વાત કરીએ તો ભાવ પણ ખેડૂતોને સંતોષજનક મળી રહ્યા હતા. કપાસના ભાવની વાત કરીએ તો ઊંચા ભાવ 1600 રૂપિયા મળી રહ્યા હતા. વધારાના ભાવની વાત કરીએ તો 1650 સુધી પણ જઈ રહ્યા હતા. વાયદા બજારની વાત કરીએ તો એમસીએક્સ અને ન્યૂયોર્ક વાયદો ઘટાડો તરફ જઈ રહ્યો છે. એમસીએક્સ વાયદો 54,400 સાથે 200 રૂપિયાનો ઘટાડો છે, જ્યારે ન્યૂયોર્ક વાયદાની વાત કરીએ તો 68,000.91 ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં 1.5 ડોલરનો ઘટાડો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો, માર્કેટિંગ ભાવની વાત કરીએ તો એવરેજ ભાવ 7,184 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે અને સૌથી ઓછા ભાવ 6,700 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે અને સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 7,750 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે 5 મણના મળી રહ્યા છે. અત્યારે માર્કેટમાં સારો માહોલ ચાલી રહ્યો છે. આશા રાખીએ છીએ કે ભાવમાં પણ સારો વધારો જોવા મળે. આજની માહિતીમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો જરૂરથી કરી નાખજો.